રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપાયું. ધોરાજી તાલુકાના સુપેડી ગામના કારખાના માલિક જેતપુરમાં ચલાવી રહ્યો હતો ગેરકાયદે ફટાકડાની ફેક્ટરી. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ ગેરકાયદેસર ફટાકડા બનાવવાનું મસ્ત મોટું કારખાનું પકડી પાડ્યું. જેતપુરના નવાગઢ વિસ્તારમાં બળદેવ ધારમાં શિવાલય વેરહાઉસમાં મહાદેવ ઇન્ડસ્ટ્રી નામના ગોડાઉનમાં આ કારસ્તાન ચાલતું હતું. ગોડાઉન પાસે રહેણાંક વિસ્તારો પણ આવેલા છે. આ ગોડાઉનમાં કોઈપણ પ્રકારના લાયસન્સ કે પરવાના વગર ફટાકડા બનાવવા માટેનું જુદા જુદા કેમિકલ અને રો મટીરિયલ્સ રાખવામાં આવેલું હતું. આ કેમિકલ અને રો મટીરિયલ્સમાંથી ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. જેતપુરના તંત્ર પર ઉઠ્યા સવાલો. જેતપુર મામલતદાર તેમજ પોલીસ મીઠી નીંદરમાં. પોલીસે સાહિલભાઈ મુકેશભાઈ રામોલિયા, શ્યામો હકીમસિંહ કુશવા, દેવેન્દ્રભાઈ અરવિંદભાઈ માથુર અને કારખાનાના માલિક જિગ્નેશભાઈ પરસોત્તમભાઈ વિરમગામા, જે રહે સુપેડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટની ધરપકડ કરી. એસઓજી ગ્રામ્ય પોલીસે કુલ મુદ્દા માલ કિંમત રૂપિયા છત્રીસ હજાર ત્રણસો પચાસ કબજે કર્યો. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પચીસ, બસો અઠ્યાસી તથા સ્ફોટક અધિનિયમ અઢારસો ચોર્યાસીની કલમ નવ બી, એક એ બી, બાર મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. Reporter Ashish Patadiya, Asmita News, Jetpur.